નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. અંધશ્રદ્ધામાં 2.5 લાખ ગુમાવ્યા, તમારે ઘરે પૈસાનો વરસાદ થશે તેમ જણાવી વિધિ કરવાને બહાને 2.5 લાખની છેતરપિંડી થઈ. gandhidham શહેરના સપનાનગર વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ વેપારીને તમારા ઘરમાં રૂપિયાનો વરસાદ થશે, વિધિ કરાવો તેમ કહી એક તાંત્રિક રૂપિયા 2,50,000 લઈને રફુચક્કર થઈ ગયો હતો. શહેરની કંડલા પોર્ટની કોલોનીમાં અંજલિ પ્રોવિઝન સ્ટોર નામની દુકાન ચલાવતા સુંદરજી ભીમજી ઠક્કર નામના વૃદ્ધ આ બનાવનો ભોગ બન્યા હતા. તેમની દુકાનમાં અગાઉ કામ કરનાર જગદીશ કારુએ હું તમારા ફાયદા માટે આવ્યો છું, એક ઓળખીતો તાંત્રિક વિધિ કરશે તો તમારા ઘરમાં રૂપિયાનો વરસાદ થશે તેવી વાત કરી હતી. જેથી ફરિયાદી અને તેમનો દીકરો આ જગદીશના ઘરે ગયા હતા. ત્યાં તાંત્રિકે આજે કામ નહીં થાય, રૂપિયા 2,50,000 લઈને આવજો, વિધિ કરશું તો કામ થઈ જશે. બાદમાં ફરિયાદી તારીખ 21/4/2024ના જગદીશના ઘરે જતા ત્યાં અજાણ્યા શખ્સ એવા તાંત્રિકે વિધિ કરી રૂપિયા ત્યાં મુકાવ્યા હતા અને બાદમાં ઘરના 3 ચક્કર મારવા પડશે તેમ કહ્યું હતું. જગદીશ અને તાંત્રિકે 2 ચક્કર ઘરના લગાવ્યા બાદ બંને ગુમ થઈ ગયા હતા. બાદમાં જગદીશે ફરિયાદીને ફોન કરી પૈસા ત્યાં પડ્યા છે કે નહીં તેવું પૂછી તાંત્રિક નકટી પુલથી ક્યાંક નાસી ગયો હોવાનું કહ્યું હતું. રૂપિયાનો વરસાદ થશે તેવું કહી વિશ્વાસમાં લઈ રૂપિયા 2,50,000ના વિશ્વાસઘાત છેતરપિંડીના આ બનાવમાં પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.